કંટાળી ગયો કંટાળી ગયો. આ એક તો વૈશાખ મહિનાની હજી વાર છે થોડી, દસ પંદર દાડા, અને એટલી ટ્રાફિક એટલી ટ્રાફિક બજારમાં છે ને, આ હા હા ના પૂછે શું ઓરવું. આ વડે ચાર હજાર રૂપિયાનો ખર્ચ કર્યો છે. એક તો મારો પીછો મારો ભાઈ સોમલો દારૂડિયો ને મરી ગયો તો સારું હતું, એના કરતા ચોક જઈને કપાઈ ગયો તો સારું હતું. કેમ કે હવે મારા માટે શું કહે છે કે મારે કંકુતરી નોમ નહીં. એટલે કંકુતરી નોમ થોક ના આવ્યું ફાડ્યા તારું કંકુતરી નોમ શું કરવું છે? ના કે હગું તોડી નાખું, ઓમ કરી નાખું. કંટાળ્યા નેસ વડે ચાર હજારનો ખર્ચ પાડીને લાયા, કંકુતરી નોમ નહીં તેમ નહીં. એક તો વિવાહ લઈને બે ને હારી ઘણી ઉપાધિ થાય છે. કેટલા જણા હાથવા હાગા ભાઈને તો ચો હાથવાના એને ચો કહેવાનું આવે? આ તો કીચમ કહેવાના એનું ઓમ ને તેમ ને. એટલે છોકરા પોણે લાવે તો મોપતે શીખ ચીરી ફરમો બનાવ્યો હતો ને.
હલાવ. કાકા, તેમ વડી ના સફાઈ?
હમ તેમ વળી સાહેબ ખબર તમારા પેલા રે મોટા બા રે બા, એ બાનું માં નોમ નતું, શોમા બાનું, કાળ મોટા શોમાનું દારૂડિયાનું હડમાલો કરે એમ હતા કે હગું તોડે નાખું, આમ કરી નાખું, તેમ કરી નાખું.
હા હા
આ તેમાં સફાઈ વળી. એ હું શું કહું છું,
હમ હા
સોમલો હોય પીન આવશે ખરો, હડમાલો કરશે અને મારા મગજ છે બહુ ગરમ છેલું છે. હું કેમ કરી દે
હમ
એટલે હાથમાં જત તો સારું તું મોપતા બાર નહીં કે આવશી
હમ નહીં આવે.
સારું તું જા. આ કંકુતરી વેચ્યા પેલી મજા આ પોણે લઈ જાય. હવે મારું બેટું કોક કરવું જ પડશે હો. નોમ તો લખાઈને લાવ્યું છે, પણ આ દારૂડિયો મારો બેટો જો મારો પ્રસંગ બગાડશે તો મારી ઇજ્જત શું રહે ગામમાં? આના માટે કોક કરવું પડશે, બગાડ્યા વગર નહીં રે. સે પાવ પી પી કરે ને કે પ્રસંગ છે વિવાહ છે તો ખબર પડતી નહીં ઓને કે આપણે ના પીવા. મારે ભાઈઓ ભેગા કરવા છે.
અલ્યા તારી મારું બેટું પેટ્રોલ થઈ રહ્યું, લ્યા ખખડતું કેમ નહીં? નહીં થાતું આ તો શું કરું હવે? આજે તો ગમ જાવ તું પણ પેટ્રોલ થઈ રહ્યું છે. હમ હા, હાલ બાજરીમાં ઓટો મારતા આવું અને મોડા ચાર વાગે પેટ્રોલ નખાઈને ગમ જો જવા.
હા, બાજરી તો મારી બેટી કમ્પ્લીટ મોટી થઈ ગઈ છે. અને થોડુંક નેદામણ હતું કે આ બે પોશિયમ, એટલે તો નેદાઈ દીધું છે. અને હવે પેલી એકલી પોશી બાકી છે નેદવાની, એટલે એ બે દાડા નેદાઈ નાખવી છે. અને મારું બેટું વિવાહ આવતા આવતા બે પોણી પૈ નાખવા છે, એટલે બાજરી ફર્સ્ટ ક્લાસ થઈ જાય. હે હમ અલ્યા તારે મારો બેટા લાકડો ઉજવ ખાઈ જશે. આહા, હમા કરવા પડશે.
અલ્યા તારી શું કરો હો?
આવો, આ લાકડા હમા કરતો ઉજવ ખાઈ જશે.
હવે એવું છે?
હા હા, તારે આ તો
ઉછેપ ખાઈ છે તો લાકડા થોડા હારા કાઢતી રહોડા જોઈશે આપડે ભા.
આ એટલા એટલા ભલે તો ઉજવ પૂરી કરું તાર.
ગેસના બાટલા રહ્યા ને બધા ગેસના બાટલા નહીં રોજુ ભાવ.
હા હા
આ દાલ છે પછી શાક છે ને તો આ ફાડી ફાડીને લઈ જા.
હા, ચાલશે.
હા
ખાલી એક ગેસના બાટલાની જરૂર પડશે.
ઓય આ બધા કાઢતી પર હારા છે.
હો, અલ્યા વાયન કોને આમંત્રણ આલ્યો?
આયા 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 ઓના લીધે જ હું આયો છું ભાઈ.
તે મોબાઈલ લીધે એટલે શું શું?
તો મર્યા એટલે બે હજાર ને પોઠું ગળી પાહો. તમે રહ્યા ને આ ફર્મો ચેક કરજો તમે ફર્મો, આ ફર્મામાં આ ભાઈનું નામ છે કે નહીં મોય જોજો ખાલી, તમે જોજો જોજો ખાલી
હા, નોમ તો છે વાનું ફરમામ તો.
છે એમ. હીરો શું કહે છે કે મારું કંકોત્રીમાં નામ કેમ તમે ભૂલી ગયા છો?
હા,
અને આ કંકોત્રીમાં કેટલી સફાઈ છે તમે તાકો. યા
ચમ મનુ કંકુતરી નામ નહીં?
આ કંકોત્રી જો કેટલી સફાઈ, આ નવી આ નવી કંકોત્રી સફાઈ ચાર હજારનો ખર્ચો કર્યો જોવો આ ફાડ્યાના લીધે.
ચમ વળી સપાઈ?
મને શું કહે છે કે તો કંકોત્રી નામ ભૂલી ગયો છે કે ચીર વિવાહ કરે છે પણ જો.
તો ભૂલી જવા તો ભૂલી જવાનું જ કે.
અને શું કહે છે હગું તોડે નાખો કે ચીર વિવાહ કરે તું.
વાહ, તારે એટલી બધી હદી પહોંચી ગયો તું લ્યા.
હા અને શું કે કે અને પા કે મને તો તમે વિહાડ વેચો છે.
હા લ્યા, એટલી બધી હજુ પહોંચી ગયું લ્યા.
અલ્યા ફરમાં મનું નામ છે તો કંકુતરી ચમ નામ નો આવ્યો?
આ તમે જોજા આ નવી સફાઈ, આ બીજી સફાઈ પડી, આ જો આ બીજી કંકુતરી.
મન તો લાગે અલ્યા બીજો ખર્ચો ચમ કરાયો. અને
માર કંકુની મમ્મા તો મુજ કરું લ્યા.
અલ્યા નોમ તો હોકી ના આવ્યું, પણ તાર છોકરા નામ તો આવ્યું કે
અલ્યા લોકો, અલ્યા લોકો વાતો કરે, હું દૂધ ભરાવા છું ને એકને કે છે
શું કે શું કે તું ઊભો થાજો હોય મત.
કે હું દૂધ ભરાવા છું કે અલ્યા તારા ભાઈના વિવાહ છે ને તારું નામ ભૂલી ગયા છે કંકોત્રી ચમ લ્યા.
હા
ઓય ઓય ચેક વેટાડી છે.
એટલે પણ તને ચીએ કીધું કે તારું નામ કંકોત્રી છે. એ ભાઈ અમે જોજા જૂની કંકોત્રી છે કે નહીં?
બોલ્યા ભાઈ.
અલ્યા અરે વળી હવે ડફોળા કર્યા છે મને તો.
અરે ને માર ખાઈને મરી જાય હવે માણસો. મને રીસાડા પણ બે પોઠા ચડી ગયો તમે
મન તો લાગે કંકુતરી વાય ભૂલ કરેલી છે.
જોતો તમે જોજો ફરમામ નામ લખે, એના બૈરાનું લખ્યું છે, એના છોકરાનું લખ્યું છે. છે કે નહીં? મો જોજો ખાલી.
હશે હશે.
ઓમાય આ જો, આ જો સોમાજી રેવાજી ઠાકોર. લે ખબર નહીં પડતી કાળિયા.
અલા બોરે બોરે
હા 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 હા, આ સોમાજી રેવાજી છે. કેમ કેમ મોન નો આ ચો છે?
આ ચોથી આવ્યું? આ સોમાજી રેવાજી ચોથી આવ્યું?
આ ચો છે એનું મોમનો?
હા, ચોથી આવ્યું?
અલા દેવાજી ને રેવા.
હા, આ આથી મને ચાર હજાર,
ચોથી આવ્યું?
પેલા મન ડોળા ફાડીને જોવાડે કંકુ જોવાડે.
આ ચાર હજાર નો મન ખર્ચ કેમ કરાયો તે વળી?
અલ્યા હજી ભણ્યા છો પણ
સોમાજી રેવાજી અલે.
ના, ભોપાજી રેવાજી છે એમ કો.
હા અલ્યા ભોપાજી રેવાજી દેખણો તું માનતા લે.
અલ્યા પી પી શું કામ જિંદગી બગાડે છે
હજી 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 પાવ હજી શું કે છે મારો બેટો?
તો આમાં કાંઈ.
હા બોલ લે બોલ.
હા, શું કરવાનું તાર? શું કરવાનું છે? વિવાહ કરવા જવાના કે માર ખાવાની છે?
ચમ અલે માની વાત કરી લે તો મને.
અલ્યા ઘરે વિવાહ લઈને બેઠા છે ને તારા પી પી ના આવે, તને ખબર ચમ પડતી નહીં?
અલે ચમ ના મારું જારી જાય મો કમાઈ કરો.
અલ્યા વાને હમણે મારા મારો પડશે.
એ એ તારે સુધારવાનું પછી શું કરવાનું છે?
અમાય
દાદા રેવાના દાદા
હા
તારું નામ તો આવી ગયું છે, હવે તું સુખ શાંતિ પીવાનું છોડી મેલ અને સુખ શાંતિ વિવાહ મઈ જા.
હા, વિવાહ લઈને આયા ઘેર વિવાહ હશે એવો. અને શેત એટલે આમ ઘેર કરવા હતા પણ ઘેર મુકો દારૂડિયા હશે એટલે હું શેતરા.
તારા લીધે તો હવે કુવે આરામ રહેવા.
અને તું આમ સુધાર.
મેં કીધું તું કે ઘરેથી કુ આવો ને.
એ હવે તારા જોડે હાથ હાથ જોડા થાય હમી રીતે વિવાહ કરવા જે છોકરાના આમ આમ કેમ આમ ત્રણ દાડાના દારૂ બંધ.
એટલે ટોણું લઈને બેઠા છે ને તને ખબર નહીં પડતી કાળિયા?
હા, અરે આ ગોમમાં વાત એવી કરે છે કે આ પીન રખડે છે, હગું ફટ લઈને તૂટી જાય મારો છોકરો.
દાડો કે એવા પીવા જતા રહેશે અને જિંદગી બગાડે છે, કોઈ કોમ ધંધો તો છે નહીં.
અલા દાદાનું
અને તારું બૈરું,
અને એવું તો વિચારતા નહીં કે લાવો થોડી ભાઈને વિવાહ છે કે છોકરાને એટલી થોડી મદદ કરો. ને
હા,
અલા દાદાનું નામ
આ તું શું મદદ કરી દારૂડિયા?
અલા મદદ ભાઈ, એ ભાઈ મદદ તો સો દાતી તેલ પે હમી રીતે હરખું બેહન તો સારું છે.
ભૂલી જાવ તમે.
આ ટોટલે બેઠે સારું લાગતું નહીં, પીના આવે છે.
અલ્યા
અને મને ચાર હજાર નો ખર્ચો કાળ મુઠે કરાયો અને મને નોમ હળગ્યું.
લે હવે નોમ ને હાર્યું
એ તને કીધું કને કે નોમ નહીં મને કને કીધું
આ ભણે જ નહીં.
અલ્યા મને કીધું તું પેલા ડટે ના.
અલ્યા
અલ્યા યાદ આવ્યું પેલો મુ પેલો યે કોક શું નામ એમ તો આ એમ તો કીધું તું એમ તો કે તારું તારા ભાઈના વિવાહ છે ને તારું નામ નહીં અંદર.
એમ તો? એ એ એ તું કનું નોમ લઈ લે. એમ તો એ તો મારે જીગર જાન દોસ્ત છે ને
આ કર કર
એમ તો એવું કીધ ના
એમ તો કે ના તું તારા નશામાં ભૂલી ગયો છે.
હોવે
ના એમ તો કીધું તું એમ તો બાળ હું જો તો કે એને મને કંકોત્રી આલી
હારો હમણાં હમણાં હું ક્યારે જાય એમ થઈને થઈને હમણાં પૂછું.
પીપીને આવેલું છે.
એ એ માપમાં રહેજે હમી રીતે જો વિવાહ કોઈ બગડે ને કોઈ ઊંધું શું ને તો પછી તારા ચેડે હું શું પાહો.
આ બુધા
શું કીધું?
જો મોડવેથી જો ના હેડે ને તો મારાથી કુંડું.
છોલ્યા અલ્યા તમે ખાલી જો
હા, હવે જતો રે ને. ઊંધું પડી જાય છે પાહો.
ઓ દાદી અલ્યા તું દાદા લાગા પોને પોને નાખ્યો.
ની સડાવે. એ મોટા લઈ જાય ને કરેલું પડ્યું છે હમણાં. આ જો મરે મરે આ જાય. આ વિવાહ હમા લાવે.
અલ્યા પગાર ઓરે ઠકણ નહીં.
ખબર ચમ પડતી નહીં તને? ખબર ચમ પડતી નહીં? હા હા, દારૂ પીવા કે ના? મહિના શું જીવતો પાહો.
ભલે વારે લે અલા આ
એ કોલેજ છોડ લ્યા,
એ એ એ એ મોટો મિર્ચા તો ખરો, માર કઈ મરી જા હારો.
તમારે માર
એ તું જાદે લે, તું જાદે
છોડ દી લ્યા. તું
મારવાની વાત.
છે નીકળે.
વિવાહ બગડે કેમ આવ્યો હે? તને ખબર નહીં આ બાપુ છે.
વિવાહ
No, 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 no.
છોડશી નહીં.
રાજા રાજા મરી જા, ખોટું મરી જા હે.
આ તો કુવામાં પેલા ઊંધી ખાડી કુવામાં નોખતા હોકી મરી જાય.
ના ના ના,
આ તો ભાઈ હોકી કાઢી તો એમ તો આમ કોઠું લે આવ્યું.
મને તો મને તો દારૂડિયાની ચિંતા, બીજું કોઈ ચિંતા નહીં.
એટલે ચિંતા ના કરો ને તમે, વિવાહ તો આપણે તામ તુમથી કર્યા, એમથી એમથી આપણે કોઈ બીવા છે બીવા?
જીવા તને પણ આપણે સારું ઇજ્જત શું રે આપણે આ બગાડા તો.
હું શું કહું હવે, હું તને બે ત્રણ મજૂર લઈ આ લાકડા પડાવ.
હા, આ લાકડા ફડાઈ ગયો, તમે લાકડા ફડાઈ ગયો પેલા.
હા, તમે એની ચિંતા ના કરતા, એના બદલે તો હું સ્પેશિયલ બોડી કાર્ડ બોલાવ્યું.
શું કીધું? હારો હતા કંકુ હારું લેતા ને આ કંકુતરી આવતો પરી બધા.
વિવાહ. હા
હું આચરો પગન લઈને આવું.
સારું, આહો
શું કીધું? અને આજે મારા પગન આવવું પડશે કે?
હારું, જાતા ચિંતા ના કરતા.
હા સારું.